હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં છો and welcome my channel and welcome to my new vlog. તો આજે મારે જવી છે મારા મમ્મીની ત્યાં. તો આજે એક નાનકડો એવો ફ્રેન્ક કરવાનો છે, તો તમે ઠેઠ લગી વિડીયોમાં બન્યા રહેજો કે કેવી રીતે અમે ફ્રેન્ક કરવી છે. અમે મારા મમ્મીને ફોન કરીને પૂછી લીધું કે ઘરે છો કે બહાર ગયા. અત્યારે જો ઘરે ન હોય તો આપણું પોપટ થઈ જાય, એટલે એ ઘરે જ છે. હવે આપણે એમની સાથે કરવાનો છે નાનકડો એવો ફ્રેન્ક. નકરી કેળા જો, આમાં કેળા હોત છે. જો, આ કયું ગામ છે?
જોઈએ.
હે, કયું ગામ છે?
તો કરજાળા.
કરજાળા. કરજાળામાં કરજાળામાં આ તો બધી કાઢી નાખી.
કેળ કાઢી નાખી.
કેટલી બધી છે પણ આમ તો કેળા કેટલી કાઢી નાખી. કેળા હોત છે અંદર જો. અહીંયા જો હજી વાવ્યા છે કેળા. જ્યાં જોઈ ત્યાં કેળા જો. કરજાળા નકરી કેળું જ છે. અહીંયા મોટી મોટી કેળું છે. હા, શેરડી શેરડી અને કેળ નો વાવેતર અહીંયા જાજુ થાય કરજાળામાં. અમે.
દાબેલી કઈ દાબેલી છે?
આ છે ધારપડીનો ડેમ. જો આ વૃક્ષમાં છે ને લાડ બધા વણવાંગણા છે, તમને દેખાતા હોય તો જો ગાય એટી ગાય. અને અહીંયા નકરા બધા આંબા જ જાજે ભાઈ ગયા, એ બગીચા જ હોય આંબાના.
પેલા પાણી પીવું છે કે ચડાઈ દો તો?
હે?
પાણી પીવું છે કે એમને ચડાઈ દો?
ચડાઈ દો પેલા. આજે પાણી પીવું. તો ચડાવી જ દો ને, આમ તો ચડાવી દો અહીંયા. તો આજે શનિવાર છે એટલે અમે હનુમાન દાદાના મંદિરે અહીંયા દર્શન કરવા આવી ગયા છીએ. તો આ મંદિરનું નામ છે પંચમુખી હનુમાનનું મંદિર છે અને વાકુંધાર તરીકે આ ઓળખાય છે. જો આખું મંદિરનું લોકેશન છે. મંદિરના દર્શન કરી લીધા છે, તો હવે જઈએ અમે ખાંભા તરફ. ગાડી હવે રાખી.
મારું રૂમાલ લઈને ગયો.
આજ બજાર છે ને.
સરપ્રાઈઝ કઈ ગઈ. આપણે જો મારા મમ્મીને ઘર બાજુ પૂગી ગયા છીએ, તો આપણે છાનું મનું જોઈને આપણે કહેવાનું છે કે હું આવી ગઈ છું, મારા ઘરવાળાને મારા સાસુ હારે બાંધીને આવી છું. એવી રીતે આપણે પ્રેન્ક કરવાનું છે. બને રહેજો. તો હાલો, આગળ બસ આવી, એમાં હું આવી હજી. તો મારા પપ્પાને ખબર પડી ગઈ, એણે હમ ખવડાવે ને એટલે એને ખબર પડી ગઈ કે હું પ્રેન્ક કરું છું. ઓ મમ્મી, હું એકલી આવી.
એકલી નો આવી હોય.
લે હાસીન તો કાંઈ નહીં, મારા હાવ યાર બાંધીને આવી. જો ઠેલો પડ્યો.
કા
બસ મારા હાવ કોઈ ને મને પાછી ગાળું દે તો હું વી આવી.
ખોટાડી.
લે હાસીન પૂછો, મેં પપ્પાને આગળ કીધું. હાસીન
ના ના ના,
ફોન કરો છો વિશાલને ફોન કરો, હું ખોટું બોલતી હોય તો.
મારા ક્યાં બેલસ છે?
છે ને વિશાલ ક્યાંય દેખાય છે તને? કોણે ન્યા ન્યા રહ્યા હોત તો.
હું તઈ પાછી મને કહે છે કે લે,
હે બાંધીને આવી.
એ કે હું બાધી નહીં, વિશાલને ફોન કરો. મેં તો દેખાણું નહીં કોઈ.
આવડો મોટો ઠેલો તમને દેખાણો નહીં?
એમ નહીં, આ બહાર મેં તો ગાડી નો દેખાણ, તાર પપ્પાને દેખાણી. મેં આવી હતી, તાર પપ્પાની ગાડી પડી હતી. મેં.
મમ્મીને ને બધાને ખબર પડી ગઈ કે હું ખોટું બોલું છું.